સુરતના ચોર્યાસી તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરેલ છે, તેમ છતાં ગૃહ ઉદ્યોગ તથા લઘુ ઉદ્યોગના નામ પર મસમોટા બાંધકામ ઊભા કરી દેવામાં આવેલ છે અને હરિયાળો વિસ્તાર ધરાવતા સણીયા હેમાદ ગામને બિલ્ડિંગોથી ખીચોખીચ કરી દેવામાં આવશે એવું જણાઈ રહ્યું છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે સખત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. કેટલાક બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠ તાણી દેવામાં આવ્યા છે, ત્યારે કોટેજના નામ પર રહેણાંક વિસ્તારને કોમર્શિયલ તરીકે ઉપયોગ કરીને ગેરરીતિ આચરવામાં આવી રહી છે. તેમજ કેટલાક રાજકીય વગ ધરાવતા લોકોએ વધુ લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોઇડરી વગેરે માટે જગ્યા અથવા મકાન ભાડેથી આપી દીધેલ છે. તેમાં યુપી, બિહાર અને ઉત્તરાખંડ જેવા રાજ્યના પરપ્રાંતીય લોકો ત્યાં રહીને વસવાટ કરે છે અને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે. આ એમ્બ્રોઇડરીના કારખાનાને કારણે સ્થાનિકોએ હેરાન પરેશાન થવું પડે છે. કારખાનાના અવાજના કારણે લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કર્કશ અવાજના કારણે સ્થાનિકો શાંતિથી ઊંઘ પણ લઈ નથી શકતા. સ્થાનિકો દ્વારા અનેક વખત એસએમસીમાં અંગે ફરિયાદ સ્થાનિકો દ્વારા અનેક વખત એસએમસીમાં આ અંગે ફરિયાદ કરવામાં આવે છે અને રહેણાંક વિસ્તારમાંથી કોમર્શિયલ ઉપયોગ કરતા કારખાના અને બાંધકામને હટાવવામાં આવે તેવી માંગ પણ અનેક વખત કરવામાં આવી છે. તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. Bureau report, Tehelka news, Surat.
મારું નામ વિશાલ ભટ્ટ છે. અમે લોકો સણીયા હેમાદ ગામના રહેવાસીઓ છીએ. આજે અમે લોકો વિરોધ પ્રદર્શન માટે અહીંયા ભેગા થયેલા છીએ. અમારા વિસ્તાર સંપૂર્ણ રહેણાંક વિસ્તાર છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી લઘુ ઉદ્યોગોના નામે એમ્બ્રોડરીના બુકિંગો મસમોટા મુકાયેલા છે અને આ બાબતે અમે લોકો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને ઘણી વખત રજૂઆત કરી, પરંતુ ભ્રષ્ટાચારી અધિકારીઓ દ્વારા જ્યારે બી અહીંયા ચેકિંગમાં આવે ત્યારે બંડલો લઈ અને આની સામે કોઈ પણ જાતના એક્શનો લીધા વિના પરત થઈ જતા હોય છે. આ બાબતે અમે લોકો છેલ્લા દોઢ બે વર્ષથી વિરોધ કરતા આવ્યા છીએ. આ બાબતે કલેક્ટરશ્રી અને કોર્ટ દ્વારા પણ આદેશ કરવામાં આવ્યું છે, પણ છતાં પણ એની ઘોળીને પી ગયા હોય એવા ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની એક્શન આ રીતના બુકિંગો ઉપર લેવામાં આવ્યું નથી. અને હું તમારું ધ્યાન દોરીશ કે આ પ્રશ્ન કોઈ એક વ્યક્તિનો નથી, આ પ્રશ્ન છે અમારા ગામનો, આ પ્રશ્ન છે ગામના ખેડૂતોનો. કેમ કે આજુબાજુના જે વિસ્તારો છે જ્યાં રહેણાંક પ્રોજેક્ટો મુકાયેલા છે ત્યાં જે ભાવ છે એની તમે સરખામણી અહીંના વિસ્તાર સાથે કરશો તો ઘણા નીચા ભાવ છે. શું કામ કે ઇન્ડસ્ટ્રીયલની બાજુમાં રહેણાંક વિસ્તારને સો ટકા અનુકૂળ વાતાવરણ નથી હોતું, જે આપણે બધા જાણીએ છીએ. આ સિવાય સૌથી મોટી વાત કે અમારું ગામ એવા લોકેશનમાં આવેલું છે જ્યાં સુરતના બે એન્ટ્રી ગેટ આવે છે, તો અમારી ગામની સલામતી અને સુરક્ષાનો પણ આ પ્રશ્ન છે. અમે લોકો છેલ્લે થોડા સમય પહેલાં કમલેશ વસાવા સાહેબ વરાછા ઝોનના જવાબદાર અધિકારી છે, એમના પાસે ઘણીવાર રજૂઆત લઈને ગયા. છેલ્લે બી અમે વિરોધ કર્યો, પણ આજ સુધી એમના દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આજની ચાલી રહેલી આ સરકારની નીતિ ખૂબ સરસ છે, પરંતુ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ભ્રષ્ટાચારથી દબદબી રહી હોય તેવું જણાઈ રહ્યું છે, જેના માટે અમે લોકો આજે વિરોધ કરવા માટે અહીંયા એકઠા થયા છીએ.
જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ હારા સમજવામાં જ સમજતા નહીં. એટલે અમે અમારી એવી રજૂઆત છે કે અમને અહીંયા રેસિડન્ટમાં છે તો અમને રેસિડન્ટમાં જીવવાય. રેસિડન્ટમાં અમે અહીંયા મકાન બનાવ્યા અને બાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઠોકી દે અને એ ઇનલીગલી. હવે આવું ક્યાંય કોટેજ ઇન્ડસ્ટ્રીયલ, આવું ક્યાંય છે? કોટેજ ઇન્ડસ્ટ્રીયલમાં એમ્બ્રોઇડરી હાલે એવું ક્યાંય કાયદામાં છે? તો આ કેએલ વસાવા સાહેબને ખબર નહીં પડતી હોય? હે, ખબર પડે જ છે, પણ હવે આમાં ક્યાં રંધાઈ રહ્યું છે ને એ જ ખબર નથી પડતી. વસાવા સાહેબને અમે જઈએ, કાઢી મેકે છે, ફોન નંબરમાં ફોન કરી દે, એ કે આને પકડી જાઓ. એટલે અમે આતંકવાદી છીએ? અમે અહીંના નાગરિક છીએ, સુરતના નાગરિક છીએ, અમે આતંકવાદી થોડા છીએ. અમને ભરી જાઓ, સો નંબરમાં ફોન કરજો, ભરી જાઓ, રજૂઆત કરવા આવી તો. આવું વર્તન અમારી સાથે થઈ રહ્યું છે. અમે અમને તો ક્યારેક ક્યારેક એવું લાગે છે અમે ભારત દેશના નાગરિક જ નથી, એવું ફીલ થાય છે. એટલે મીડિયાના માધ્યમથી અમને રજૂઆત કરી છે, આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓની આંખું ખોલો, તમે આ લોકોને જગાડો અને આ લોકોની કાંઈ આંખું ખુલે તો અમે જીવવી, નકર પછી અમારી પાસે તો બીજો કાંઈ રસ્તો જ નહીં. બીજું શું કરવાનું અમારે? પછી ઇલેક્શન આવે ને અમે એમ કહીએ કે હાલો ભાઈ, અમારે આખા ગામને ચૂંટણીનો બહિષ્કાર કરવો છે, આ વસ્તુ યોગ્ય છે? પછી ના છૂટકે અમારે આ બધું કરવું પડે છે. બાકી અમારે કોઈ એવું છે નહીં એ તો અમારો આવડું આવું કરવાનું છે. અરે સરકારની નીતિ સારી છે, પણ આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ, હવે આમાં કઈ ખબર નથી પડતી આને શું થાય, પૈસા આપી દે છે કે શું થાય છે? આ લોકો પૈસા આપી દે છે અને પ્લાન પાસ કરાવી દે છે ઇન્ડસ્ટ્રીયલના, આ ખબર નથી પડતી. સીલ મારી દીધા છે. કલેક્ટરથી તો મોટા ભ્રષ્ટાચારી અધિકારીઓ મોટા છે. કલેક્ટર એમ કે આને સીલ મારી દો, તો સીલ મારી દીધા બે ત્રણ ચાર જે બતાવવા માટે. પછી પાછા પાછલા બારણેથી બાજુમાંથી સાઈડમાંથી બાકા પડવી પડવી શરૂ રખાવે છે. એને ખબર નથી. વીડિયો સહિતના પ્રૂફ આપેલા છે અમે કલેક્ટર.
ભાઈ છે, આ ગામનો રહેવાસી છું. અમારું ગામ ઘણું રમ <clears throat> સારું અને સ્વચ્છ છે. આ ગામમાં જે ઇન્ડસ્ટ્રીઓ આવે છે એના લીધે ગંદકી થાય છે અને અમારા ગામની સલામતી પણ જોખમાય છે. આ પહેલાં આ ગામ રહેણાંક ઝોનમાં ઓગણીસ બે હજાર ચૌદથી હતું, પરંતુ સરકારશ્રીની સારી નીતિ, કેન્દ્ર સરકારની સારી નીતિ હોવાથી આ ગામને રહેણાંક ઝોનમાં રાખવામાં આવેલું હતું અને ગ્રીન ઝોન તરીકે એને ઓળખવામાં ઓળખાવવાનો પ્રયત્ન શરૂ કરેલ છે. પરંતુ સુડા અને એસએમસીના અધિકારીઓની મિલીભગતના લીધે આ ગામમાં કુટીર ઇન્ડિ કુટીર ઉદ્યોગના નામે મંજૂરી લેવામાં આવે છે અને ધીમે ધીમે એને મોટા ઉદ્યોગમાં રૂપાંતરિત કરવામાં આવે છે, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગત હોય એવું જણાઈ રહ્યું છે. જેથી આ ગામની સલામતી અને ગામનું લોકેશન અને ગામની પરિસ્થિતિ ભય તરફ જઈ રહેલી છે. માટે આ તાત્કાલિક બંધ થવું જોઈએ અને સરકારશ્રી અને સુડાએ જે ડિક્લેર કરેલો છે રહેણાંક ઝોન, એ મુજબ જ એનો વિકાસ થાય એવી અમારા ગામજનોની માંગણી છે.
કેટલા બાંધકામો છે આ રીતે ગેરકાયદેસરના વિસ્તારમાં?
હવે આમાં શું છે કે મા બાંધકામો મંજૂર તો કરાવવામાં આવે છે, પરંતુ બાંધકામની મંજૂરી વિરુદ્ધ પણ ઘણું બાંધકામ થાય છે, એટલે તમામ બાંધકામોમાં એનું મોનિટરિંગ થાય તો ઘણો મોટો આંકડો બહાર આવે એમ છે.
અનેકવાર રજૂઆત કરી છે છતાં ન્યાય નથી મળતો. અત્યારે વિરોધ પ્રદર્શન કરવું છે અનેક ચૂંટણીમાં છે, કેટલું યોગ્ય?
અમે માનનીય mayor Shri, standing committee chairman Shri સહિતના કરંટ ત્યારના તત્કાલીન ધારાસભ્ય શ્રી બધાને અમે આ રજૂઆત કરેલી. આમ છતાં પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. માટે અમે નામદાર કોર્ટનો આશ્રય લીધેલો છે, જેથી આ ચૂંટણી દરમિયાન જો આ કંઈ કાર્યવાહી કરવામાં ન આવે તો અમારે આ બાબતે ગામ લોકોએ ભેગા થઈને શું કરવું એનો વિચાર કરવો પડશે.